polard polard, કેટલા દિવસ થયા ફોન કરે, હજુ ફોન ઉપાડતોય નહીં, કાંઈ નહીં. મરી જોઈ પછી આવશે આખું. polard, ઓ polard, polard, ઓ polard.
બાબુ કાકા, હું આવી ગયો, ગભરાતા નહીં તમે. કાકા, હું ગામમાં જઈને આવ્યો, મેં કીધું મારા કાકા ગામમાં છે, પણ તમારું આ ખેતર આવ્યો જોયા, તમે ખેતરમાં હતા.
હું હોય જ છું કઈ નો, તારી વાટ જોઈ જોઈને થાકી ગયો. ફોન ચેટલા કર્યા, ફોન ઉપાડતો નહીં તું.
લે કાકા, તમારી તબિયત બહુ બગડી ગઈ. લે કાકા.
કીધું આ ડોહો મરશે પછી તું આયે.
ના ના યાર કાકા, ચમ આવું કહો યાર કાકા, શું થાય તમારું?
હા, આવી ગયો, આવી ગયો, મારો છોકરો આવી ગયો.
ડોક્ટરને ફોન કર્યો?
તું ચિંતા ના કર બકા, જમીન બધું કાગળિયો બાગળિયો બધો કરી દીધો, કમ્પ્લીટ તારા નામે કરી દીધો. તું ચિંતા ના કરતો, બધું સારું થશે.
તો કાકા મારી જમીન,
તું મારી ચિંતા ના કર.
કાકા જમીનની શું જરૂર હે? તમે જતા રહ્યા મારું કોણ થાય અત્યારે?
હું નહીં જોઈ ચોય, ચિંતા ના કર બેટા.
કાકા હજી તો હું પરણ્યો નહીં અને હું પરણ્યો મારા છોકરા છે, હજી તમારી રમાડવાની બાકી છે. તમે કાકા આવું કહો યાર અત્યારથી. મારા કાકા અત્યારથી આવું કઈ, મારા કાકા નું નહીં, કાકા તમારું જીવન તમે તો આવું કહો.
ચિંતા ના કર બેટા, ચોય જવાનું નહીં. હું polard.
ઉભા રહો, હું ફોન કરીને બોલાવું,
કોને બોલાવું તું?
સુનિલભાઈને બોલાવું.
ડોક્ટર ના?
હલો સુનિલભાઈ, ઓય આવજો ને ખેતરમાં. તમને ખબર નહીં પડતી? મારા કાકા મોદાઈ હતો. તમે ગમે તે કરીને satubha ડોક્ટરને લઈને આવો, કોક વરસાદ આવતો.
હું કોઈ બેટા,
તમારા કાકો મોદા થઈ ગયા. હાલના હાલ તમે લઈને આવો, હાલના હાલ જ, નકર આપણી ભાઈબંધી પૂરી થઈ જશે. આવો હેડો.
હું કોઈ ડોક્ટર બેટા
આવું આવું હો કાકા, ડોક્ટર આવું તમે.
આજ આવશે ને
હો હો હો, આવશી ડોક્ટર.
ડોક્ટર? હું કોઈ
ડોક્ટર આવું હો કાકા, આવું ડોક્ટર.
એમને નતો કરવાનો ફોન, મેં ચીકુબાને ફોન કરીને બોલાવી દીધા.
ભુવાની એવું જરૂર હતી તમને? ચો કોઈ ભૂત કોઈ વળગ્યું હો?
તું હતો નહીં, બીજું હવે ચીકુબાનો નંબર હતો મારા પાસે, ચીકુબાને ફોન કરાયો.
ઈવન ચો બોલાવવાનું આવતું હતું?
દવા દુઆ બેટા બે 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 કોમમાં આવું.
ઓ દાદા, પડી ના જો, પડી ના જો, પડી ના જો.
અરે બચ્ચા, ક્યાં હુઆ? અરે બાબુ કાકા,
એ આયા chikubha ભુવાજી આયા. બેવા બેવા, હું તમારા માટે કાઢું.
તમે બાબા, અરે તમે બહુ બીમાર થઈ ગયા હો.
વાહ, chikubha,
5 મિનિટ હો, આમાં હાલ દોડતા કરી દો તમને. મારા બટાકું વાળી તમારું ભૂત ભૂત બધું કાઢી નાખો.
ઓ ભુવાજી, વગાડો ના ચપ્પુ તમે મારા કાકા.
તારા કાકા દોડતા કરવા નહીં.
અરે હવે બટાકું હું તો લેબુ કાપતો જોયા, તમે બટાકું.
લેબુ ચોકો હોગવા જવું, ગોમની દુકાન બંધ થઈ ગઈ, અડધી રાતે તો હોગવા જવું લેબુ. આ બટાકા વાળું તાર કાકાને પકડીને બેહ્યું. એટલે તાર કાકો રે ને કાળી ચૌદસ દાડો ભજીયો મૂકવા જાય નહીં બટાકાનો. બે ટુકડો નાખે બહાર. અને આ બાબા આ ટુકડો છે ને તમે ઓછીકા નેચે રાખજો,
મૂકી દો.
લાવ લાવ, હું મૂકી દઉં.
મૂકી દો. અને આ બે ટુકડા ફ્રીજમાં મેલ દો.
આ નેચર મૂક્યો, ઉંદેડો ખાઈ નહીં જાય ને,
ના ના કોઈ યાર મેળો.
ચોકી કરી દો.
હા, એ હું બધું વાર દઉં, તમે શાંતિ રાખો તમે.
હું જઉં એના પેલા ઉંદેડો ના જતો રે.
અરે તમારે દોડતા કરી નાખું, તમે જો ખાલી.
થઈ ગયું.
હો વળી ગયું. આ બટાકાવાળું જીવ નહીં મારે સાબિત કરવું, એના માટે પાઠ ઢાળવો પડશે મારે.
પાટ ઢળાવડાવો.
ભત્રીજા, ભુવાજી પાટનું બધું ઢળાય, પતાઈ દે, પતાઈ દે.
ભુવાજી પતાઈ દો.
લે બાબુ હાજર થઈ ગયા કું? મને પટા વાતો કરી લે.
એટલે પાટ પાટ.
પાટની વાત કરી.
તમે યાર જબરા હો.
લો બેહો હોય.
છોકરા, આ સાઈડમાં કરજે, થોડું પાછું કર.
હા, કર દઉં.
આ વચ્ચે ના ફાવે યાર મને બે હતા.
આટલે ચાલશે?
થોડું પાછું કર હજી.
લો.
હા બસ.
ચાલશે?
chikubha, આ અંદર ઉંદેડા નીકળ્યા, હાચવજો.
હા બોલો ને. અરે ઉંદેડા બુંદેડા ના આવી માં ફાન, તને ખબર નહીં હજી. આ બુઓ કોણ છે?
આ તો ઉંદેડાની દવા કરી દો તા.
એ બધું થઈ જાય તું આખું ઘર આમ નવું કરી નાખું તું જો.
ખેલ કરવા આવ્યો? છોકરો બોલાવું.
તમ હું થયું?
અરે કાળું કપડું.
અરે કાળું લ્યા.
અરે
અરે આ હારું અંધારું દેખાણું જ આમાં તો.
અરે યાર, હું ભુવાજી તમે.
એટલે આ કાળું તમારા રંગ જેવું લાયા તમે chikubha.
અરે કાળું નહીં યાર, આ હારું અંધારામાં દેખાણું જ મને.
આ તો દેખાય ને કપડું.
હા હારું દેખાય, વ્હાઈટ છે કમ્પ્લીટ.
તમારું તમે ત્યાં કરી રાખો, હું આડું પડવા
હારું
કેળો કેળો તૂટી જાય.
હા, બે કરવાનું. ઊંઘો.
લેબુ હવે મળી લે.
લાય ખાઈ લઉં, લાય.
ના લે ખવાતું હે.
polard લઈ જા પેલું શરબત શરબત બનાવવા.
ખોટ પાણી એમ પેલો.
અરે લેબુ હારું બહુ અંદર ગયું
ના, શરબત પીએ.
ના ના મળે લે.
હું
આ તો ધોવા યાર વિધિ કરવા માટે
તો ફેવરી તો પેથી.
એ ફેવરું ક્યાં કટકા કરીને ફેરવવું પડે, એકદમ ડાયરેક્ટ ના ફેરવી દેવાય.
હા, એવું એવું.
અલી જો હારું
એ તો તમારા ભુવાજી તો ચાલો.
એ વિધિ કરી દઉં હું. ઓમ ગમમ બમમ.
જોજો ટોલો પોલો ના લેબું ગયો.
તું આ બુધા તું ખસી જા.
ના, છોકરાને બે દો બાજુ.
ઓમ હું જો ટુકડા નાખું ને એક રાખજે હો બાબા.
ખાવાનો.
ના ખાવા નહીં,
આમાં હવાએ ખોટમાં નાખીને પી જાય નહીં ચાલો.
ના પીવાય લે. તું જતો રહી, આ પીએ તો બધું
એવું એ બધું દૂધ જતું રે.
તને ખબર ના પડે, તું બેહી રે.
કાકા, આવું તમારે આમું થઈ જા. સુનિલભાઈને ફોન કર્યો, સુનિલભાઈ ડોક્ટરને લઈને આવું.
ચાલશે, ના પાડ દે.
એટલે polard polard આવો, satubha ડોક્ટર લઈને જ આવ્યો.
એટલે આ સુનિલભાઈ આવો આવો, બેહો.
કેવું બાબુ કાકા?
બસ આ આયા તે થોડું અમુક.
એટલે આ satubha કેટલા રહ્યા?
એટલે ડોક્ટર છો યાર.
satubha ડોક્ટર ચાલો યાર, ફટાફટ જલ્દી
સુનિલભાઈ ઉભા રહો કહીએ, મારે પેલો સાધન બાધન તો પાર્કિંગ કરવું કે નહીં યાર.
જલ્દી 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 જલ્દી.
અરે આ સુનિલભાઈ,
હા,
અરે ડોક્ટર ચોઈ આયા?
એટલે આ ડોક્ટર સાહેબ, આ તો પેલા ભૂતોના ડોક્ટર છે. અરે આ
આ રોકડીઓ વાળા
રોકડીઓ વાળા ડોક્ટર. અરે ના, તમારે ઘેર નહીં જવાનું.
તો હું ઘેર જઉં તાર મારું કામ.
બાબુ કાકાને ચેક નહીં કરવાના તમારે.
એ તો આ ડોક્ટર આયા તો હી યાર.
આ તો ભૂતોના છે. તમે બાબુ કાકાને કાઢવા આવ્યો, ભૂત કાઢવા આવ્યો?
અને બાબુ કાકાએ બોલાયો મને.
એવું છે નહીં satubha, આપણે ચેકિંગ કરો તમે.
જો ભાઈ
તમે હોભળો, તમે જે કોમ કરવા એ કોમ કરો અને નીકળો. મને બાબુ કાકાએ બોલાયો, મારે હજી બહુ હજી જોવાનું બાકી છે.
તો polard ત્યાં ડોક્ટર સાહેબ ને બોલાયા
સુનિલભાઈ,
એટલે આ મારા કાકાએ ઓન બોલાયા.
એવું છે.
ઓહો, હું તો વળી તમને ફોન કર્યો, કીધું ડોક્ટર આવું.
સુનિલભાઈ, હું યાર ઘેરથી તારા ઊંઘ્યો તો ઉઠ્યો હેડ્યો આવ્યો બરોબર.
હા,
મારો રાતનો ચાર્જ તમને ખબર હે ને પછી.
એ બાબુ કાકા આપી દેશે, તમે ટેન્શન ના લ્યો. તમે ફટાફટ ઉભા થઈને ચેકિંગ કરી એમને.
હા
એટલે મૂળ તો તમે બે રોકડીઓ લો.
તો બરોબર છે ભાઈ, હું MBBS certificate છું, હું કોઈ રોકડ્યો નહીં.
એવું
તો
satubha, બાબુ કાકાને ચેક કરો ફટાફટ.
હા ભાઈ ઉભા રહો, હજી મારો અરે બેગ બેગ કાઢવા દો.
બેહો સુનિલભાઈ.
જજો સુનિલભાઈ પકડજો.
લાવો લાવો,
હારો મેળ આવતો નહીં.
ડોક્ટર સાહેબ ચેક કરે. તું હાલ કશું બોલતો નહીં હો.
એ આ સાઈડ સુનિલભાઈ મજા નહીં આવો. હા
પેલી સાઈડ જતા રહો.
પેલો લેબુ મિલ્યો જોજો.
ઓહ
બાબુ કાકા ભાઈ ભૂત આવ્યું તું?
એટલે સુનિલભાઈ
હા,
યાર આપણા આવવામાં મને લાગે લેટ થઈ ગયો, તો 10 મિનિટ પહેલા બોલાય તો સારું હતું. આઈ એમ સોરી યાર.
એટલે એ satubha, આવું ના હોય યાર. એ બાબુ કાકા, એટલે પોલાડે સોનો રે, સોનો રે બેટા, સોનો રે. એટલે એ satubha, આ કોનમાં હેન્ડ્સફ્રી ભરાયું હો.
હા
તમે યાર જીવતા માણસ તો બતાવી દો યાર.
અરે હા સુનિલભાઈ ઉભા રહો, મારી મિસ્ટેક થઈ ગઈ યાર.
તમે યાર ઊંઘમાં કુ યાર તું?
અરે યાર તમે ડાયરેક્ટ ઉઠાડ્યો એમને એમ લઈને હેડ્યા આવો યાર.
નવમાં ફેલ,
તમે બાબુ કાકા જીવતા જીવતા ભૂત બનાવી દેશો યાર.
અરે યાર ઉભા રહો, ઉભા રહો.
ચેક કરો, ચેક કરો, અમુક ચેક કરો યાર.
ના ના શ્વાસ શ્વાસ
નવમાં ફેલ,
હા, આવો શ્વાસ આવ્યો.
બોલે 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 બોલે.
નવમાં ફેલ થઈ ગયા લાગુ.
MBBS માં હું ચોરી બોરી કરી હોય પેપરમાં એટલે આવું હોય.
ના ના ના, હું બેલ દેવા. મારા કાકા હાલ તો બોલતા હતા, ચમ બોલતા બંધ થઈ ગયા?
એટલે એ satubha, તમે ભેંસોના ડોક્ટરો કોઈ યાર?
અલે ભેગો નહીં યાર, માણસો ને હું યાર.
એટલે આવું ના મરાય હમણાં તમે બાબુ કાકા.
આમાં જતા રે યાર, તો અમારું કરવાનું યાર.
ના જતા રે, ના
વાગ્યું વાગ્યું કાકા.
બાબુ કાકા, ઓ બાબુ કાકા, કેવું છે?
હા, કોણ?
આ satubha ડોક્ટર.
જીયા ડોક્ટર?
satubha, satubha,
કોણ ડોક્ટર?
લે satubha, satubha, ઉભા રહો, ઉભા રહો, તમને દેખાય નહીં, હું ચશ્મા પહેરાવું તમને. દેખો ને.
દેખવાનું દેખવાનું.
satubha, satubha,
હવે ચશ્મા ચોઈ લાયા તમે આવા?
લે બાબુ કાકા, તમે તો તબિયત બગાડીને બહુ જબરું કર્યું યાર. લે બાબુ કાકા, ઓ બાબુ કાકા, એ શું ખાધું તું આજે?
હા, ઉધરો.
લે બાબુ કાકા, હવારે નાસ્તામાં કહું, ઉધરસ નહીં.
શેકો શેકો.
લે શેકો નહીં, નાસ્તામાં, નાસ્તામાં. લે સુનિલભાઈ, બાબુ કાકાની તબિયત વધારે બગડી એવું લાગે છે યાર.
એટલે polard, એટલે બાબુ કાકો બેરાત ને થઈ ગયા ને? ફોન ચેક કરજે.
બાબુ કો, ઓ બાબુ કાકો, બાબુ કાકો,
અલે
હા, હોવા હોવા.
મોકલો તમને તો તમે વાપરતા ચમ નહીં ડોક્ટર નું?
ડોક્ટર હું એક ના એક બોલે જાય,
લવરી કુટા
ખબર.
ચશ્મા પહેરી રાખો ને, નહીં દેખાય ડોક્ટર.
અલે બાબુ કાકા, તમે ઓના સિવાય બીજું શું ખાધું તું એમ કહેજો મને.
ખાવામાં તો બગાવ બગાવ બહુ ખાધો બગાવ.
લે બગાવો નહીં, આ દિવાળીના તહેવારોમાં તમે શું ખાધું તું એની વાત કરું યાર.
હા, ઉભો રે ભાઈ, ઉભો રે. એ ભાઈ ઉભો, મને ઉભો કર.
સુનિલભાઈ પકડજો, થોડું હાથ પકડજો.
હા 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 હા,
તને બધું ગણાવું. હું ખાધું દિવાળી.
એ ઈમ ચો ફરવા ડોક્ટર હું છું.
આ બાજુ, આ બાજુ, આ બાજુ કાકા. હા,
આ ચશ્મા તારા ફેરવી દીધા મને.
આ ભુવાજી તમારું લેબુ મૂકો ને યાર હોય.
ચશ્મા મૂકી દઉં, દેખાય?
મૂકી દો, મૂકી દો, હવે દેખાય. બોલો chikubha, આપડે કેટલા આવ્યું?
હા, હવે 2 મિનિટો પટી જ ગયો તમારું.
એવું કરો તે
હા, વધાવો આવી ગયો હવે.
એ chikubha, chikubha, તો દોણો યાર અડધો જ હતો યાર.
તને અંધારા ના દેખાય લે.
હારું ભાઈ, તમે ભુવાજી હો ને, મને ના આવડે ને યાર.
એટલે ભાવ હવાની પડીએ ઘરમાં?
એટલે તમારું કરવી કચરો વાળો આખું
ના ના, ઉજળી નાખવી યાર.
ઉજણી નંખવી એમ. આ પેસો ચાલશે? આ
હા, ચાલશે ચાલશે, ઉતારો ને.
ઉતારો બકા, ઉતારો.
ઉતારી આલો કાકા, ઉતારી આલો.
કે ભત્રીજા, આગળથી આગળથી ખેંચ ને ભાઈ. હા,
લો
બરાબર. ભુવાજી મારતા નહીં હો કોઈ.
પછી પાછો ભરાવાનો કે તમે ઘેર લઈ ના જતા.
અરે બધું થઈ જાય.
હા,
એટલે એ ભુવાજી શેપટ નહીં તો ટીમ નહીં યાર.
તમે બેહી રહ્યો યાર, તમને ખબર ના પડે. ભુવાના કોમમાં તમારે વચ્ચે દખલ નહીં કરવાની.
હા ભાઈ, તમારા કોમમાં મને ખબર ના પડે ને યાર. કરો કરો,
ને બેટા તો નાખવી.
ઓહો, નાખી તો ભૂત ના આવો. બસ બસ,
આમાં નહીં નાખ્યું હવે ભુવાજી.
હા,
બસ, ના ના, બસ બસ
તમે નાખી દો.
એટલે મારી નંખવાન કોણ તમે આ બધો નહીં નંખી દીધી?
બસ, સારું કરજો.
એ બદલ થઈ ગયું.
લે ભાઈ
લાવો પાછી.
મૂકી દે પાછી.
ભત્રીજા, polard લગાવી દેજે.
બાબા જો મારું કામ પતી ગયું, હવે હું જાઉં છું, બરોબર?
હા હા, તે જો જો.
અને તમારા બધું બિલ વોટ્સઅપ કરી દઈએ.
અરે શું બિલ વાનું
હા, આ બટાકું, લેબુ, મારે ખર્ચો ના થાય બીજો. હા, તો મારે બીજા વાયા કરતું હું જ્યો નહીં.
એવું એમ?
હા, તમે ફોન કર્યો તો તરત હોય આવ્યો હું. જોવો જ ને, મારા મહિનાનો ખર્ચો નીકળી જતો.
ના ના, સારું તમે આયા, સારું લાગ્યું.
હવે હું જાઉં છું અને આ બિલ બધું વોટ્સઅપ કરી દઈએ, બરોબર? દુઃખ બધું મટી જાય. બરોબર, આવજો તા. રોમ રોમ.
હા, રોમ રોમ.
હું નીકળું.
રોમ રોમ ભાઈઓ.
રોમ રોમ. ડૉક્ટર સાહેબ, રોમ રોમ. રોમ રોમ. Sunil.
હા, હાચવીને જજો હો, ભૂત ભૂત વળગણની પાસે
અમન ભૂત વળગતો તો સારું જ હતું. હવે ભુવાને ભૂત વળગે દે
વળગે ખરા, તમને ના વળગે?
ના વળગે દે.
આ લેબુ રહી ગયું જે શરબત બનાવી પીજો પાછા.
આ લે, હા હા, બધું
મેલતા તો શરબત બનાવતા. આ મહેમાન આયા પૈ દઈએ.
તો ડમરું તો મેલતા જાઓ, વગાડીશું સવારે.
કશું જ ના મળે તમને.
બાબુ કાકા, તમારે ડમરું વાગી ગયો ને ડમરું કા વગાડવું?
તમને સવારે બિલ વોટ્સઅપ કરી દઈએ, બરોબર?
હા
ચલો મળીએ.
હા,
હા, મળીએ.
અને થોડા આમ છેટા બેહો હો તો આ ડોક્ટર સાહેબ પેટી મૂકે અને તમારો ચેકઅપ કરે. જો પાછા થોડા જો એટલે polard કાકા થોડા પાછા લઈ જા.
હજુ રહી ગયું, આ ડોક્ટર નું રહી ગયું હજુ.
પાછા આવો.
લે બાબુ કાકા, તમે તો બહુ ભારે કર્યું હો ભાઈ.
આવું કાઢો સાહેબ, કાઢો આ બધું.
ભાઈ મારે ચેક કરવાનું, બીપી બીપી ચેક કરવું પડે કઈ યાર. લેજો આ મોઢામાં ગાલજો.
તું સુવા નહીં બાબુ કાકા?
એટલે સુનિલભાઈ
લેબુ જો શરબત આવ્યો મને. અરે આ ભાલુ જો, ભાલુ.
ઓહો હો,
અરે
બાબુ કાકા તો
તલવાર ચો જઈ? તલવાર,
તલવાર તો થઈ.
અલ્યા
તલવાર નહીં લાય?
આઈ રહી, આઈ રહી, આઈ રહી, આઈ રહી, આઈ રહી, આઈ રહી
ભાઈ ઉભા રહો કે આ તો પથરીનો ને બધો ઇમરજન્સી ભાઈ.
હા, અરે વાગી જા, વાગી જા.
તલવાર.
એટલે ભત્રીજા તલવાર નહીં, તું ડોક્ટરનો સામાન મૂકી દે ભાઈ.
આવો ઓગળી રાખ.
અરે આવો ડોક્ટર, આવું કરો.
અલ્યા ઉભો રે ભાઈ, બીપી માપું હું.
હે
જોજે ભાઈ સુનિલભાઈ જોજો.
નખ નખ
હા, બીપી તો નોર્મલ છે.
કેટલું બધું હલે.
અલ્યા એ મૂકી દે ભાઈ તું.
અલ્યા ભત્રીજા તું મેલ નહીં યાર.
નખ કાપવાનું જો.
લાવ લાવ.
અલ્યા નખ નહીં કાપવાનું, આ ટેમ્પરેચર માપવાનું છે.
અલ્યા કાકા, તો સદુઆ પેટીઓ રાખજો થોડી.
એવું આ ડીશ
ઉભા રહેજો તમે, મને જવાબ આલજો. ઉભા રહો.
બે બે મિનિટ. આ ડીશ, હા, નાસ્તો લેતો આવજે.
અલ્યા એ
અલ્યા નાસ્તો નહીં, એ પેલા પેશન્ટના આ બધું શું કહેવાય,
તો
ઇન્જેક્શન રૂબુ લગાવવા નહીં.
એવું હોય એમ?
ડસ્ટ સાફ કરવા માટે છે બધું
અરે
આ મેં તો
યાર.
આ તો રેડ લાઈટ નું મળે.
પહેલી વાર જોયું મેં તો આ તો.
એ નહીં ભાઈ, તું ભત્રીજા શાંતિ રાખ ને યાર. હું કહું ભાઈ બાબુ કાકા,
હા હા, બોલો બોલો સાહેબ, બોલો.
આ દિવાળી જઈ તે સુધીમાં તમે હું હું ખાધું કહેજો મને.
ખાવામાં તો ઘણું બધું ખાધું, મીઠાઈઓ ખાધી, પૂરીઓ ખાધી, વડો ખાધો. મીઠાઈઓમાં એ ઘણી મીઠાઈઓ ખાધી. બોલો, ચી ચી ગણાવું તમે કહો, કઈ કઈ ગણાવો?
તમે ગણાવો. પેડા ખાધા હતા?
પેડા તો એક બે જ ખાધા, પણ બીજી મોહન
ચા કેસરી હતા કે થાબડી હતા કે પછી પેલા ધોળા હતા?
હવે ખાધા
એટલે એ બધું છો યાર, યાદ અવાય ના યાર, કાકાને મોદા થયા તા.
પછી યાદ ના આવે કલર કયો હતો.
જલેબી ખાધી હતી?
જલેબી ખાધી, મોહનથાળ વધારે ખાધો.
જલેબી ગોળ હતી કે કઈ કેસરી હતી?
પાપડી પાપડી અંગાત.
ચોરસ ચોરસ હતી જલેબી, નવી લાયા, નવી લાયા.
ચોરસ હતી. અને પેલી બાસુંદી ઠોકી હતી?
બાસુંદી.
બાબુ કાકા, આ બધી હા
મોહનથાળ, બરફી, કાજુ કતરી,
હાય હાય, આવું તો અમે નહીં ખાધું,
જો સુનિલભાઈ,
આવી તો તમે નોમ વાપર્યા નહીં હોય.
આ ઈમો ઉધરો થઈ જઈ રા.
આવું તો અમે નહીં ખાધું.
ઉધરસ નહીં થઈ ભાઈ. સુનિલભાઈ, આ ડોહાના ડાયાબિટીસ વધી ગયું હ અને એમાં ચક્કર ના બધું થયું હ.
ડોહાબા, શું કેવું તમારે? અડધી રાતની દોડમ દોડ કરી નાખી તમે જોઈએ.
ડાયબિસ્ટ.
ડાયાબિટીસ નહીં લે, ડાયાબિટીસ આ મીઠાઈઓ ખાઈ ખાઈ.
હા,
ડાયા તો અમારા ગામમાં ચાર ડાયા.
અલ્યા ડાયા નહીં લ્યા, ડાયાબિટીસ ઘર કરી ગયું હ આ બધું ગળ્યું ખાઈ ખાઈને.
અલ્યા એ ડોહા,
સેલિબ્રિટી.
ગળ્યું આ દિવાળીમાં ઠોક ઠોક કર્યું ખાવાનું બધું.
હા, એ વાત સાચી સાહેબ, એ વાત
બધું તેલ ના બેલ બધું ખરાબ હોય, ઠોક ઠોક ગોમનું ને બહારનું ને બધું.
તેલ તેલ તો શાકમાં નાખીને જ ખાઈએ.
લે ભત્રીજા, તને ના ખબર પડે ભાઈ. આ ડોહો બધો,
તું તો હોય હાજર હતો, ડોહાને એકલા મૂકીને રખડવા ના ગયો તો.
આ ડોહો જીભનો હવા દ્યો છે.
ઘેર એકલા હતા તે હારું હારું બનાવીને ખાધું, જલસા
સાચી સાચી વાત સાહેબ તમારી.
હવે
કર્યા.
સાહેબ, કોક દવા આલો એવી હારી કે વહેલો હાજો થઈ જાઉં હું.
આ ભાઈ સુનિલભાઈ, ભાઈ ભત્રીજા, આ ડોહાને પકડો તો હું મારું ઇન્જેક્શન આલું, બરોબર?
આ પકડે.
ઇન્જેક્શન ચો હાલશો? હોય ખભા હાલો.
ના ભાઈ, થાપ આલવું પડશે યાર.
ના, એ તકલીફ પડી જાય થાપ.
ના ના ના, થાપુ બરોબર.
હા, થાપ તકલીફ પડી જાય.
હા પણ યાર, આ યાર બે કે ના
એ તો બે એક સીધું હોય ને એમને ઊંઘાડ દે.
ઊંધા
તો ચો હે, કેટલા દાડા ઊંઘી રહેવાનું મારે?
અલ્યા ભાઈ, 10-15 મિનિટનો ખેલ છે યાર, ઉભા રહો, 5 મિનિટનું ઇન્જેક્શન આપી દો.
5 મિનિટ ખાલી.
ભત્રીજા મેલ નહીં.
તો લાયા તમે
આ એ યાર એક તો મસ્તીખોર છે યાર.
આ ગાડીનું મીટર તો લાયા તમે?
એ ગાડીનું મીટર નહીં.
આ ખોટો ઘેર આવ્યો, તમને હાચવતું તો હા નહીં અને મસ્તી કરી રહ્યા છે.
લે હટજો, તારા
આગળ તું ઉભો થાય, એમને ઊંઘાડવાના, ઉભો થઈ જઈએ.
ચક્કર આવો, મને પકડજો.
અલે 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 અલે, પડે પડે, સુનિલભાઈ સુનિલભાઈ સુનિલભાઈ, અલે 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 અલે,
લે બાબુ કાકા, તું જાડો.
ઊંધા ઊંઘો એટલે જરા અંજી સર આલી ગો.
એ બેટા, બે લાખી લઈ લે લે. બસ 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 બસ, બૂમ ના પાડતા હો. કશું નહીં થાય, કશું નહીં થાય.
ઉભા રહો કે યાર.
કમ્પ્લીટ કમ્પ્લીટ કાકા, કમ્પ્લીટ.
લે, કશું નહીં થયું તો. હા, બધા કાકા સીધા ઊંઘાડી દે, પાણી પાણી પીવડાવી દે અને આવું થઈ ગયું.
લે. કાકા, પોણી.
અને ડૉક્ટરની જે ફ્રી હોય આપી દો. ચલો, તે થઈ ડૉક્ટર સાહેબ ફ્રી આપણે
ઉભા રહો સુનિલભાઈ, આ બધું વળ કરવા દો કે યાર હારા જેમ બધી મારી.
50-100 રૂપિયા છે. ચલા 50-100 રૂપિયા દે. લાવે તો ઓનલાઈન લાવે તો હું ઓનલાઈન કરી દઉં.
એટલે ચોહી પાકિસ્તાનથી લાયા કોણ ને? લા ભાઈ ભત્રીજા, 700 રૂપિયા મારો નાઇટનો આવવાનો ચાર્જ.
છેલ્લા 100 રૂપિયા. હા,
એટલે ભાઈ બાઇક લઈને આવ્યો આ સુનિલભાઈ તો યાર.
500 રૂપિયા.
અને આ ઇન્જેક્શન આ બધા 1100 રૂપિયા દો સુનિલભાઈ.
એટલે બાઈક તો મારું લઈ જો છે. બધા થઈને 1100.
ઓહો
એટલે યાર ડોક્ટરો કુ યાર, તમે તો યાર આવું 1000 આમ જો યાર, આવું 1100 તો વાપરું કરો યાર, 1000 આમ કમ્પ્લીટ આવો.
ફોન પે કરી દો. હવે રાતે આયા.
બાબુ કાકા બેઠા થજો. સુનિલભાઈ બેઠા કરો.
ના કરો કરો
થઈ ગયા, થઈ ગયા, બેઠા થઈ ગયા.
શું કમ્પ્લીટ ઘોડા જેવા થઈ ગયા છે.
કરો કાકા, ઉભા થો.
હા, થઈ ગયા, થઈ ગયા.
ઊભા કાકા,
બાબુ કાકા કેવું લાગે, કમ્પ્લીટ થઈ ગયું?
સારું સારું સાહેબ, સારું લાગે.
સુનિલભાઈ 2 મિનિટ થોડા ખસો, હું બાબુ કાકા કોનમાં થોડી વાત કરી દઉં.
અમન વાત નહીં કરવાની.
એટલે તમને જુઓ ભાઈ, દિવાળી તહેવાર તો બરોબર છે સુનિલભાઈ, પણ બાબુ કાકા ધોન પારકું છે, આપણું પેટ પારકું નહીં, બરોબર? એટલે દિવાળીના તહેવારોમાં આ મીઠાઈઓ ને બધું માપે ખાવાનું રાખો, લિમિટમાં ખાવાનું રાખો. અને તમને બધાને કહું છું, હું કેવું સુનિલભાઈ,
બરાબર. જય માતાજી મિત્રો, અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો.
શેર કરો.
કોમેન્ટ કરો.
હર હર મહાદેવ.